વલસાડ જિલ્લાના ઉમરગામ ટાઉન સ્ટેશન માર્ગનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં નવું મટીરીયલ વાપરવાના બદલે જૂનો રસ્તો ખોદીને એ જ મટીરીયલ પાછું નાખવામાં આવી રહ્યા હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બની રહેલા આ માર્ગની કામગીરી સામે વિરોધ પક્ષના નેતાઓ સવાલ ઉઠાવી રહ્યા છે. અહીંથી પસાર થતા સ્થાનિકોને આવન જાવનમાં ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ને આ એક મહિનામાં આ રોડમાં હજુ સુધી 25% પણ કામ થયું નથી. ખાલી આ રોડને ખોદીને ને આ જ મટીરિયલ પાછું એમાં જ પૂરણ કરે છે. ને અવર જવર જે લોકો અહીંના જે રહેવાસી છે એમને આવવા જવા માટે ખૂબ જ સમસ્યા થઈ છે સાંજના ટાઈમે, કેમ કે જીઆઈડીસીનો વિસ્તાર છે, આ જીઆઈડીસીને કનેક્ટ થતો રોડ છે, તો અહીંના જે સ્થાનિક છે એને આવવા જવામાં ખૂબ જ સમસ્યા થઈ છે સાંજના ટાઈમે. ને આ ખાલી ઇલેક્શન છે એના કારણે ખાલી આ પબ્લિકને દેખાવા માટે ખાલી કામ કરતા છે કે હા કામ ચાલુ છે, પણ હજુ સુધીમાં એક મહિનો થઈ ગયો, હજુ સુધી આ રોડનું કંઈ 25% પણ કામ થયું નથી. ને આ તમે જોઈ શકો કે જગા જગા ઉપર ખણીને ખાલી એમ જ છોડી દીધું છે. ને આ તમે જોઈ શકો પછાડી આ અહીંનો જ મટીરિયલ ખોદીને આમાં જ પાછું પૂરણ કરે છે. ને અહીંયા વરસાદના ટાઈમ પર ખૂબ જ પાણી ભરાય છે. ને અહીંયા કંઈ નાળું નાખવામાં નથી આવ્યું ને કંઈ પાણીનો કંઈ નિકાલ નથી કર્યું.
પાણીના નિકાલની બી વ્યવસ્થા.
ગટરનું પાણી બી અહીંયા ઘણીવાર તમે જોયું હશે કે ગટરનું પાણી બી અહીંયા રોડ પર ભરાઈ રહે છે, તો આના માટે બી કંઈ રસ્તો નથી કર્યો એ લોકોએ. ને આવી રીતે જ ખાલી આમાંનું જ મટીરિયલ ખોદીને એને પૂરણ કરીને ખાલી અહીંની જનતાને ખાલી ઉલ્લુ બનાવવાનું કામ કરે છે આ સરકાર. એના પર ધ્યાન રાખવા જોઈએ સરકારને.
ઉમરગામ સ્ટેશન રોડ જે વલ્લભ હાઇટની આમાં જે રોડ બની રહ્યો છે એમાં ડામરનો જે રોડ ખોદીને એમાં જ ભરણી કરવામાં આવે છે. નવું જીએસબી કે કંઈ બીજું મટીરિયલ કંઈ નાખવામાં આવતું નથી. એટલે આમાં કંઈક ભ્રષ્ટાચાર જેવો, એટલે ભયંકર ભ્રષ્ટાચાર દેખાય છે કે આ રોડનું જે કોસ્ટિંગ છે આ તો ખાલી એ લોકો થૂક લગાવવાનું કામ છે. આ 2 મહિનામાં બી આની ગેરંટી નથી, આ 2 મહિનામાં આ રોડ તૂટી જશે તો આટલો બધો ખર્ચો કરવાનો કોઈ મતલબ નથી. હવે જે નગરપાલિકા વિસ્તારમાં છે કે આરએમબીમાં છે એનો કોઈ આઈડિયા નથી, છતાં પણ જે આ કામ થઈ રહ્યું છે બરાબર સંતોષકારક નથી. તો અધિકારીઓ આના પ્રત્યે ધ્યાન રાખે.